જય દ્વારકાધીશ ડાયરાને. તો આજે આપણા માલ જે છે ફાટસરથી જાય છે કાણેકને ગીરમાં. સવારે આપણે છ વાગે માલ ફાટસરથી હાંકી લીધા હતા. અત્યારે જાય છે કાણેકને ગીરમાં. અરે નાના વાસરું પારું હતા એને હોતે ને હારો હાર હાલીને જ લઈ જવાના છે. ધીમે ધીમે હાલ્યા જાય છે બધાય. પાણી પાસે પૂગવાના છે અને પારું વાસરું ડૂકી ગયા છે. ધીમે ધીમે વાહે હાલ્યા આવે છે. માલ આવી ગયા છે પાણીએ. પવન બહુ છે નહીં એટલે કાંઈ પવન ચક્કી ફરતી નથી, બંધ છે.
એવું જ હોય ને. કોને?
પવન આવ્યો એટલે પવન સરખી ફરી, પછી પાણી વાણી ભરી લીધું.
એનો ફોન આવ્યો?
ભેહું બધી ઊભી રહી ગયું છે.
મારી પાસે કોઈ નથી.
ગાયે ધવરાવાનું ચાલુ કરી દીધું છે. ગાની વાહે ભેહે હોતે ને ધવરાવાનું ચાલુ કરી દીધું. જે આપણે બનાવી નાખ્યો બપોરે શાક. આજે કાંઈ શાક તો બનાવવાનું નહોતું.
સાડા ચાર.
પછી ચા ને દૂધ ને થેપલા ને બપોરા કરી લીધા. ખાઈને પીવાનું પાણી નહોતું અને પવન ચક્કી થઈ ગઈ હતી બંધ. પવન નહોતો આવતો એટલે પાણી નહોતું આવતું. પછી આપણે આખે આખું કેન બાંધી દીધું. ભેહું બેસી ગયું છે. હવે બે વાગ્યા સુધી બે છે અહીંયા, પછી પાછા નેહડે જવાનું છે. મામા હોતે ને હોઈ ગયા છે.
હમ.
વાગી ગયા છે અઢી અને હવે આપણે બનાવવાનો છે ચા. સીપીઓ પકડાવી દીધો છે આપણે અને હવે ચા પાકે છે.
પછી પાછી ભેહું જે છે આપણે કેડે ચડી ગયું છે. મેલડીમાં એ પગે લાગીને હવે આપણે જવાનું છે ઘરે. માલ પૂગી ગયા ઘરે અને દાંડર નાખી દીધું છે. હવે ખાહે અને કાલથી આપણે પાછું વહી જવાનું છે ગીરના જંગલમાં ચરાવવા માટે.